નમસ્તે મિત્રો, તમે જોઈ કણી અને એની જે સ્ટ્રક્ચર, હા હા હા, કાઠિયાવાડીની આ અનોખી હાવળ કનૈયો એક એમનું ઉત્તમ ઉદાહરણ. હાલ સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં કનૈયો છે અતિ ઉત્તમ રિઝલ્ટ આપી રહ્યો છે અને એટલા સો ચેમ્પિયન કહી શકાય. અને કાઠિયાવાડી બ્રીડનું આપણું આ ઘરેણું છે તે સાળંગપુર સ્વામિનારાયણ મંદિરની અંદર હાલ ગૌશાળા મુકામે છે. એમના અહીંયા રત્નો પણ છે, એમના બચ્ચા પણ છે, તમે જે જોઈ શકો છો. અહીંયા ગૌશાળા પણ વિશાળ છે અને એકથી એક ચડિયાતી ગાયો છે. ભેંસોની પણ વિશેષ અહીંયા બ્રીડિંગ છે, એ પણ તમને હું આગળ આ વિડીયોની અંદર બતાવું. કન્યાની પાડોશી બરાબર બ્રીડ જે કહેવાય અલમસ્તાન હાથી જ જોઈ લ્યો, એ પ્રકારની ઉત્તમ ભેંસો અહીંયા છે. એના માથાથી લઈને એમને આપણને બીક લાગે. જો આ એક માથું આપણને મારે તો આપણા તો પૂરા કરી નાખે, હાલ બે હાલ થઈ જાય. એ રીતની આ ભેંસો છે બધી. જો એનું માથું મોટું અદ્ભુત આલિશાન, અને એમાંની જ બ્રીડનો એક આ પા પાડો છે, જોઈ લ્યો. આવું સ્ટ્રક્ચર કે તમે ક્યાંયથી પણ જોવા જાઓ તો તમને રેર ઓફ the rare મળે. અને સાળંગપુર ગૌશાળા સ્થિત અહીંયા વિશેષ અદ્ભુત અદ્ભુત શરીર તો બાપા, ઓહો હો. પણ એક સરસ અશ્વ છે અહીંયા, તમે જોઈ શકો છો. બધી રીતે સંપૂર્ણ વ્યવસ્થિત કાઠિયાવાડી અશ્વો માટે થઈને આ ઉત્તમ કહેવાય, બ્રીડિંગ સેન્ટર કહેવાય. જોઈ લો મિત્રો, રોજી લેન્થથી લઈને પરફેક્ટ. હા, અને આ સૌથી જૂની અને જે અરબી ફેસકટ આપણે જે કહીએ છીએ એ આખી આ મણી છે, એકદમ ટૂંકી મોકલી. અને કાઠિયાવાડીમાં જુઓ તમે, અદ્ભુત આપણી આનબાન અને શાન કહેવાય કાઠિયાવાડની ધરતીનું. ને અહીંયા સરસ રીતે એ સચવાઈ રહ્યા છે. આમ પણ એક પછેરી છે, જો બહુ મસ્ત એની ફેસકટ પણ દેખાઈ રહી છે. પણ આનાથી થોડી આપણે સાવધાની રાખી અને જોઈએ તો વાંધો ન આવે.
આ રોજી અને એમની આ વછેરી છે, સાથે આ બે અશ્વો પણ છે. જબરજસ્ત, જોરદાર. આની લાખ છે મિત્રો બહુ મસ્તીની છે, તમે જુઓ એની ગરદન લઈને લાખ લઈને બધું જોરદાર ચડિયાતું છે. એમના અલગ અલગ વાળા વાછડીઓના તે એકદમ ચોકસાઈની સાથે સુવિધા હોય તો પ્રાણીઓને રહેવાની પણ અદ્ભુત મજા આવે. અહીંયા ઉત્તમ બુલ પણ છે અને અશ્વો પણ છે. એમાંનો આ અશ્વ તમે અહીંયા જુઓ, જાડીની અંદર જોઈ રહ્યા છો. જો ઉપર આવ્યો, જો હવે લાંક દેખાય, જોરદાર છે. મોઢું તમે જુઓ, મજા આવી રાખે. હા હા હા, વાહ ભાઈ વાહ. જો આ બાત આપણા કાઠિયાવાડીની મજા છે ભાઈ. જય હો. આ કદાચ મિત્રો હું ભૂલતો ન હોઉં તો માલવકા મારું નામ છે, કનૈયાનો જ આ વછેરો છે. અદ્ભુત, અને આ પણ બ્રીડિંગમાં સારો છે. એની કેસવાડીને બધું તમે જુઓ એટલે મજા આવે. તો અહીંયા સ્વામીજીની ખાસ નજર હેઠળ, દેખરેખ હેઠળ અહીંયાના અશ્વપાલક મિત્રો છે, પ્રેમી મિત્રો છે, અશ્વપ્રેમી મિત્રો એ ખૂબ ધ્યાન આપતા હોય છે. સારી વાત કહેવાય એક અશ્વ માટે અને બધા જ પ્રાણીઓ માટે. કનૈયાની એક રીતે ટ્રુ કોપી થઈ જાય બધી રીતે. જુઓ તમે અલમસ્તાન. ખાસ વાત છે આ કુમેત કલર આપણે અથવા તો ઘણી જગ્યાએ કુમેત કહેતા હોય પણ હકીકતે ક્યાળો કલર છે. ચારેય ગુડા કાળા અને શરીરે લાલાશ પડતો હળવો એવો એ કલર, નવડાવો તો આખું કાળો થઈ જાય. આ કલરની એક ખાસ ઉણપ વર્તાશે થોડા સમયમાં એવું મને લાગે છે. બહુ જ રેર કલર વધ્યો છે. તો બને એટલા આવા કાઠિયાવાડી અશ્વો પાળવાનું આપણે, કે મારવાડીની અંદર પણ ક્યાળો કલર છે, રેર ઓફ the rare બનતો જાય છે. અલગ અલગ કલરોની અંદર લોકો આગળ વધ્યા છે, પણ આ કલરની એક અલગ જ મજા છે, પાણની મજા છે, સવારી, તાકાત, મજબૂતાઈ બધું અહીંયા વિશેષ તમને જોવા મળે છે. તો આ colour rare of the rare history બને એ પહેલાં જો પોતાના અશ્વ એ રીતના હોય તો એમની જાળવણી કરજો, સારી વાત કહેવાશે. પ્રાકૃતિક વાતાવરણની વચ્ચે બધાને રહેવાનું અને જમીન તળ પણ એટલું ચોખ્ખું હોય ત્યારે આ પ્રાણીઓ છે એ પોતાની રીતે એક ભાવ વ્યક્ત કરી અને આનંદ આપતા હોય છે અને બધા એકબીજાના સાથ સહકાર રૂપી પ્રેમભરી રીતે આગળ વધતા હોય. બહુ જ સારી વાત કહેવાય.
ખૂંટનો વાળો છે, નાના નાના વોટકા વાછડા છે એ મોટા થાય, કારણ કે આમની પણ એક ખાસ પ્રાથમિક અને શુદ્ધતાની જવાબદારી હોય છે. ત્યારે તમે જુઓ કે આ બધા જ લોકો છે એ હવે સારા બ્રીડિંગ કરશે, સારા બચ્ચાઓ અહીંયા આપે. ટૂંકી મોખલીના ખૂંટથી લઈને જુઓ સરસ છે, આખો કાળો ખૂંટ છે, બહુ આય ઓછો જોવા મળતો હોય છે. તો આ જગ્યા ગૌશાળાની ખૂબ વિશેષતા છે. સાથે બીજા પ્રાણીઓ પણ છે, જેની અંદર કાચબા છે, કબૂતર છે, અલગ અલગ, એ પણ મજા કરે. જો સસલા છે, કાચબા છે, મેં કીધું એમ સ્ટાર કાચબા, આજે બચ્ચા ને આપણે થોડુંક હાઇબ્રિડ વિદેશી ઉંદેડાઓ લાંબા લાંબા જાજા જાજા થાય જ કરે, ભાગે નહીં. અને વળી પાછા સસલાઓ છે. રોનક ઘોડો છે પાળિયાદ પેડકની અંદર અદ્ભુત રીતે તમે જુઓ છો. કાઠિયાવાડી અશ્વની આજે ખાસ આપણા બ્લોગની અંદર વાતો છે એ તમારા સુધી પહોંચશે. સરસ રીતે ક્યાળો કલર જે આપણે પહેલાં ચર્ચા કરી એ જ રીતનો છે. એની કાનહુરી, માણેકલટ, મોઢું ગવર્મેન્ટ છે એટલે પોઈન્ટમાં તો કંઈ ઘટે નહીં. શરીર પણ અલમસ્તાન. કાઠિયાવાડની ખુમારી અમીરાત તમે જોઈ શકો છો. એના મોટા નાકોરા, કાન ટૂંકા, મોઢું નાનું, શરીરની જે લંબાઈ હોવી જોઈએ, એમનું બંધારણ જે ત્રિંગ આપણને હાલ મળતા નથી એ આ ઘોડાની અંદર તમને દેખાય. તો આ છે કાઠિયાવાડી અશ્વ. બને એટલા વધારે જો બ્રીડિંગ થાય તો અશ્વનું ઘણું ખરું આપણે અહીંયા સાચવી શકીએ. આ જગ્યાને કોઈ વિશેષ પરિચય મારે દેવાની જરૂર નથી, તમને ખબર જ છે કે આ લોકેશન ક્યાંનું છે. અને અશ્વની જો એક આદત, જ્યારે વીડમાં ખુલ્લા રમતા હોય ત્યારે એકાબીજાને હેત પ્રેમ કરી આ રીતે પંપાળતા હોય છે. જો એ ભાવ તમને અહીંયા દેખાય ને જગ્યા તમે ઓળખી જ ગયા હશો કદાચ. હા, તો રાણી ઉંમર વર્ષ ને બોર્ડ સાથે સરસ રીતે ભગીરથની વછેરી છે. ભગીરથ પણ એક મારવાડીની ઉત્તમ બ્લડ લાઈન કહેવાય. અને બધી ઘોડીઓ એ કાઠિયાવાડી તોરલ, આ કાઠિયાવાડી નથી, આ તો જબરુભાઈ, આ પોની, પોની જેવું કોઈ નહીં, ખારું એવું મારું ખારું બધાને તોડી નાખે. ઘોડો નવરતન, મેલો રોજો, અને નવરતનને તો કોણ ન ઓળખે. ઓલ ઇન્ડિયા ચેમ્પિયન કાઠિયાવાડી સારંગખેડાની અંદર.
તો આ બધા આપણા રત્નો છે ને આ અત્યારે ખાસ આપણે વિસામણ બાપુની જગ્યા પાળિયાદ ધામ, પાળિયાદની આ સરસ જગ્યાના રત્નો અશ્વો. ઘેટો છે બાબા, સૌથી વહરું આવો. હા, જો આનું માથું જ તમે જુઓ તો હા પહાડી, એક તો એનું શરીર એવું હોય ને આપણને એક ઘા કરે તો આ જબરી ધીંક મારીને કાઢ નાખે. એની ઘોડાઈ રે ભળે છે એ બહુ મોટી વાત છે. ના પોની પાર્ટ ટુ જો સરસ વછેરી છે છે પાળિયાદના અશ્વો સરસ રીતે અહીંયા તમે જોઈ રહ્યા છો. તો આજે આપણે એક નાની એવી ટૂર જ થઈ અને જો એક વછેરો છે, ઓલી વછેરી નહોતી, માફ કરજો, વછેરી છે.